રાઉન્ડ the ટેબલમાં હું છું આપની સાથે રાધા અને મારી સાથે મારા સહયોગી વૈભવી પણ છે. રાઉન્ડ the ટેબલમાં આજે એવા વ્યક્તિ વિશેષની સાથે આપની મુલાકાત કરાવવા જઈ રહ્યા છે જેમની ઇન્ટ્રોડક્શન આપતા પહેલા હું એક વાત કહેવા માંગીશ. એ કવિતાથી આપ અંદાજો લગાવી લેશો કે દરિયાના મોજા કઈ રેતીને પૂછે તને ભીંજાવું ગમશે કે કેમ, એમ કઈ થાય નહીં પ્રેમ. અને જો યુવાનો માટે કહું તો કહેવું ઘણું ઘણું છે, બોલી શકાય નહીં, બોલ્યા વિના એ કહી દે, શું એવું ન થાય કંઈ? બિલકુલ તમે સમજી જ ગયા હશો. ભાષાના ખૂબ જાણકાર અને જેમના શબ્દે શબ્દમાં એક સંસ્કાર વસેલો છે એવા કવિ અને સાહિત્યકાર તુષાર શુક્લ આપણી સાથે જોડાયા છે. સર, આપનું ખૂબ સ્વાગત છે રાઉન્ડ the ટેબલમાં.
નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર.
સર, ઘણી બધી વાતો કરવી છે એ ભાષાને લઈને, સંસ્કારને લઈને, પ્રેમને લઈને, પરંતુ સૌથી પહેલા આપને પૂછવું છે, ભાષા પ્રત્યેનો પ્રેમ એ આપને તો લોહીથી આવ્યો છે, આપના પિતા પણ, તો એ પ્રેમ વિશે શું કહેશો અને એ પ્રેમ આજકાલના યુવાનોમાં આવે એના વિશે આપ શું કહેશો?
તમારી વાત સાચી છે. મારા ઘરનું વાતાવરણ જ, મારા પિતા દુર્ગેશ શુક્લ સાહિત્યકાર, મારી મા વસંતબેન શુક્લ શિક્ષણના ક્ષેત્રમાં, એટલે અમારા ઘરમાં અમારા રૂમ રસોડાનું ઘર, એમાં કેવળ પુસ્તકો, એટલે અમારે તાળું ન મારવું પડે ઘરને. અને સ્થિતિ આર્થિક એવી કે ક્યાંય બહુ હરવા ફરવા જવાનું, પ્રવાસ પર્યટનનું, પિકનિક એ પણ નહીં, એટલે ફિલ્મો જોવાનો પણ પ્રશ્ન નહીં. તો અમારું જે કંઈ મનોરંજન હતું એ પુસ્તકોનું વાંચન, વત્તા મમ્મી પપ્પા જે રસ લઈને અમારી સાથે પ્રવૃત્તિ કરે એ, એટલે એમાં અમારા બધા વચ્ચે જે સંવાદનું માધ્યમ હતું એ મારી માતૃભાષા ગુજરાતી. એટલે પુસ્તકો પણ ઘરમાં પપ્પા બહુ, પાછું અમારે મજાની વાત એ હતી કે પપ્પા અંગ્રેજીના વિષય સાથે ભણેલા, મમ્મી ગુજરાતી સાથે ભણી. પરિણામે હું જયારે આર્ટ્સમાં ભણવાનું મેં શરૂ કર્યું ત્યારે બંને પોતપોતાની લાગણી વ્યક્ત કરી. એટલે મેં પછી હું ઝેવિયર્સમાં ભણતો હતો તો ગુજરાતી મુખ્ય અને અંગ્રેજી ગૌણ એમ વિષય રાખીને હું ભણ્યો, અને પછી એમ એમાં ભાષા વિજ્ઞાન ભણ્યો. એટલે મારો ભાષા પ્રેમ મને ઘરમાં વારસામાં મળ્યો છે. ઘણા લોકોને એમ લાગે છે હું બોલતો હું ને એમ કે કદાચ હું આવા કોઈ પ્રસંગે આવી રીતે બોલતો હોઈશ, પણ જે મને જાણે છે એમને ખબર છે કે હું કાયમ આમ જ બોલું છું, કારણ કે હું આમ જ સહજ રીતે ગુજરાતીનો ચાહકોને એને એ રીતે ઉપયોગમાં લઉં છું. હું હસતા હસતા ઘણીવાર કહું છું કે બીજા લોકો શબ્દો વાપરે છે, હું શબ્દોને ઉપયોગમાં લઉં છું.
આપે શબ્દની વાત કરી એટલે એક કવિની તાકાત, એક સાહિત્યકાર જે ખૂબ સમજે છે એમને ખબર છે કે શબ્દની તાકાત કેટલી છે. અને આમ તો અમે પત્રકારો છીએ એટલે અમને પણ ખબર છે કે શબ્દની તાકાત કેટલી છે, પણ જો એક કવિને હું પૂછું તો શબ્દ એમને ક્યાં ક્યાં લઈ ગયો છે?
શબ્દ શબ્દ એ આમ સ્થૂળ રીતે કહું ને તો પણ મને પાંખો આપી છે, કારણ કે હું અમદાવાદ શહેરમાં રહેતો છોકરો મોટો થયો, જે કંઈ કામ પાડ્યું એ શબ્દો સાથે. આકાશવાણીમાં વર્ષ કામ કર્યું તો ત્યાં પણ મારો મારું સાધન, મારું ટૂલ, મારું માધ્યમ શબ્દ, એટલે એના દ્વારા અર્થોપાર્જન, એટલે ઘર પણ એનાથી ચાલ્યું. અને પછી જે કંઈ ઓળખ ઊભી થઈ, એને જે દેશ વિદેશમાં ફરવાની તકો આપી, તો એ પણ શબ્દના સથવારે મળી. એટલે શબ્દને મેં એવી રીતે સેવ્યો છે, પણ પૂરી ગંભીરતાથી. શબ્દનું ગૌરવ ક્યાંય ઓછું ન થાય. અને હું વાત કરતો હોઉં છું ત્યારે મારો પણ એ અનુભવ હોય છે કે હું જ્યારે ધારા પ્રવાહ બોલું તો પણ મારે જોઈતો શબ્દ મારી બાજુમાં ઊભો હોય છે, એટલે મારે અ અ અ કરીને કશું શોધવું નથી પડતું. અને એટલે જ હું નવી પેઢીને પણ એમ કહું છું કે શબ્દ ભંડોળ વધારો. આ બધા જે દ્રશ્ય શ્રાવ્ય માધ્યમો છે જેમાં તમારે ભાગે બહુ પડકારજનક કામો હોય છે, જીવંત પ્રસારણો હોય છે, એવે વખતે જો તમારું શબ્દ ભંડોળ સરસ હોય ને તો એક જ વાત બે ત્રણ રીતે કહેવાનું તમને ફાવે. તમને બીજી વખતે એનું વાક્યની રચના કરવામાં શું પછી, એટલે સ્વાભાવિક છે કે પેલા વર્તમાન કાળને, ભવિષ્યકાળને, ભૂતકાળને ધ્યાનમાં રાખો, વિભક્તિના પ્રત્યય ધ્યાનમાં રાખો, પણ એ બધું સહજ થાય. એટલે બહુ ઉપયોગી છે શબ્દ. અને શબ્દનો મહિમા શીખી લેશો તો આપણા બધા માટે તો ઉત્તમ છે, પણ વધારે સારું છે કે તમને લોકોને લોકો ખૂબ સાંભળે છે, એટલે તમારા જેવા તમારા સહકર્મીઓ ઘણા હશે, એમાંથી તમે સહેજ જુદા કેવી રીતે લાગશો જ્યારે તમારી પાસે આ સમૃદ્ધ શબ્દ ભંડોળ હશે.
બિલકુલ, એટલે શબ્દ પ્રત્યેનું માન સર આપને ખૂબ વધારે છે. અને જ્યારે પદ્મશ્રી એવોર્ડની વાત આવે ત્યારે તુષાર શુક્લ એમ કહે કે આ મારું સન્માન નથી, આ શબ્દોનું સન્માન છે. અને એ પ્રત્યેનું પ્રેમ એ એ આખા વાક્યમાં દેખાઈ જાય છે કે આ કેટલો પ્રેમ છે, કેટલું સન્માન છે. તો સર, એ એ સન્માન વિશે આપ શું કહેશો અને સાથે એ અનુભવ પણ આપનો જણાવશો, અને બીજું એ પણ કે આ આ સન્માન એ યુવાનોમાં કેટલું રહેવું જોઈએ?
પદ્મશ્રી એ મને શિક્ષણ અને સાહિત્યમાં મારા યોગદાન માટે, બંનેમાં સ્વાભાવિક છે કે મારી પાસે મારી પાસે મૂડી તરીકે મારો શબ્દ. શિક્ષણ ઘણાને એમ પરિચય ના હોય, કારણ કે એમને એમ થાય, પણ આકાશવાણી જ્યાંની સાથે મેં કામ કર્યું આટલા વર્ષો, એ લોક શિક્ષણનું માધ્યમ છે. ત્યાં પણ મેં શબ્દની મદદથી અલબત્ત હવે અભિગમ એમ એન્ટરટેનમેન્ટ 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 એવો હોય, પણ અમે લોકો જ્યારે કામ કરતા હતા ત્યારે એ મનોરંજન તો એનો એક ભાગ હતો જ, પણ ઇન્ફોર્મેશન અને એજ્યુકેશન બે પણ એ સમૂહ માધ્યમના લક્ષ્ય હતા. એટલે ત્યારે પણ અમે મારાથી જે કંઈ થઈ શક્યું, મેં તદ્દન કામદારો માટેના કાર્યક્રમથી શરૂઆત કરી, તો ત્યાં પણ લોક શિક્ષણ હતું. સાવ ટાઇની ટોટથી માંડીને સિનિયર સિટીઝન માટેના કાર્યક્રમો પણ મેં બનાવ્યા, ત્યાં પણ લોક શિક્ષણ કરવાનું હતું. અને એલિટ ક્લાસ માટે સાહિત્યના અને સંગીતના અને એ કાર્યક્રમોમાં પણ હું કવિતા સાથે કામ પાડતો, એટલે શબ્દની સાથે કામ પાડ્યું. એટલે શબ્દનું આ સામર્થ્ય એની નોંધ લેવાઈ અને જે કંઈ લખ્યું કે ઘણા કાર્યક્રમમાં જે કંઈ બોલ્યો ને એ બધા ભેગા થઈને એક મારી છબી પણ ઊભી કરી છે. મારો ભાષા પ્રેમ ઘણાને એમાં અતિરેક પણ લાગે છે, કારણ કે જે લોકો અડધું જાણે છે ને એમને ચોક્કસ એવું થાય છે કે આ તુષારભાઈ કંઈક અંગ્રેજી વિરોધી છે. હું હવે વારંવાર બધા પોડકાસ્ટમાં કહું છું કે તમારા સુધી જે પેલા કટ થયેલા વિડીયો ને રીલ્સ આવે છે ને, એ પણ મારે કહેવું છે તમારા પ્રેક્ષકોને કે એવી જે કોઈ ચેનલ કોઈ એક ચાલે છે એ હું નથી ચલાવતો, એ કોણ ચલાવે છે એ પણ મને ખબર નથી. મેં એમને પણ આમ મૌખિક વિનંતી આમ જાહેરમાં કરી છે ને અત્યારે એ કરું છું કે ભાઈ તમે જે કંઈ કરો છો એ તમે કાપી કૂપીને મૂકો છો, એમાં કેટલીક વખત સેન્સેશનલ ટાઇટલ લગાડો છો, જે કશું મારા સ્વભાવમાં નથી, મારા અભિગમમાં નથી. હવે એમાં એટલું એક કાપીને મૂકે, તુષારભાઈના પપ્પા એમને કહી દીધું ગૃહ કાર્ય કરવું નહીં. એટલે પછી એક બેને મને કીધું મારા દીકરાએ તો તમારો એ જે વિડીયો છે ને એ એના ટીચરને ફોરવર્ડ કરી નાખ્યો. મેં કહ્યું તમારી એ અડધું ગયું. મેં કહ્યું એને એ ખબર નથી કે પછી મારા પપ્પા અમારી સાથે, અમે ઘરકામ ન કરીએ તો શું કરવું, તો એ અમારી સાથે જે ઇન્ટરેક્શન કરતા, અમને વાર્તાઓ કહેતા, નાટકો ભજવાવડાવતા, એ બધું જે ઘરે પપ્પાના મનમાં ગૃહ કાર્ય એટલે આ નિશાળ આપે ઢગલાબંધ હોમવર્ક નહોતું. પરિણામે અમે એ રીતે ઉછર્યા છીએ. તો એ સમજો તો તમને એમ થાય તો મને જે કંઈ આ પદ્મશ્રી મળ્યો એ મારું આ બધું હશે, એના તરફ ધ્યાન ગયું હશે તો એનું સન્માન થયું. અનુભવ તો ગૌરવનો જ હોય, સ્વાભાવિક છે કે રાષ્ટ્રના આ ઉત્તમ સન્માનમાં આપણને પણ ગણ્યા એટલે એનો આનંદ છે, ગૌરવ છે, આભારની લાગણી પણ છે, એ પ્રકારની એક ધન્યતા પણ છે કે ચાલો જે જે ક્ષેત્ર મેં પસંદ કર્યું એમાં એ પ્રકારના કામનો પણ આદર થયો છે. એટલે એ છે. યુવાનોને હું ચોક્કસ એમ કહું કે અને હવે તો એટલે સ્પેશિયલી જો આ પદ્મ પુરસ્કારોની જ વાત કરતા હો તો પદ્મ પુરસ્કાર એ હવે આપણા નરેન્દ્રભાઈના આગમન પછી વધારે એ પીપલ્સ પદ્મ એ રીતે ઓળખાય છે કે હવે કોઈ સરકાર નક્કી કરે એને આપો એવું નથી. તમે ઈચ્છો તો તમે તમારા માટે પણ લખીને મૂકો, એની કમિટી છે, એ લોકો બેસાડીને જોવે કે ઓકે આમણે જે પોતાના માટે લખ્યું છે એ બરોબર છે કે જુદું છે. લોકો પણ તમારા માટે લખી મોકલી શકે, એટલે એવું કરી શકશો. પણ એને છોડીને પણ તમે યુવાનોને હું ચોક્કસ કહું કે જે ક્ષેત્રમાં હો એમાં એક એક પ્રતિબદ્ધતાથી અને યૌવન સહજ થોડોક ઉન્માદ, આક્રોશ ને અજંપો, અકળામણ એવું તો હોય, પણ ધીરે ધીરે એને એના ઉપર તમારો કાબુ મેળવતા જાઓ એટલે તમારી અભિવ્યક્તિ થોડી સૌમ્ય બનશે. અને પેલી પેલું ઉશ્કેરાટ છે ને એ તમારા મુદ્દાને ડાયલ્યુટ કરી નાખે છે અને ક્યાંક દિશા ફેરવી નાખે છે. પછી જે વિષય વાત કરતા હોય રહી જાય અને પેલો મુદ્દો ઝઘડાનો વિષય બની જાય. એને બદલે કોઈ કંઈ પણ કરે, આપણે જે માનીએ છીએ એ શાંતિથી પૂરી સ્વસ્થતાથી કહીએ તો સન્માન તો થાય જ, પણ નહીં તો પોતાને સંતોષ બહુ થશે.
આપે જે વાત કરી અને પ્રશ્ન મારો એ છે કે યુવાનોની આપે વાત કરી, પણ જ્યારે આપની સાથે વાત થઈ અને જેટલી પણ વાતચીત કરી અત્યાર સુધી, એમાંથી મને એ વાતનો એ ખ્યાલ આપ્યો કે તમે ગમે તેટલા ટોચ પર પહોંચી જાઓ, ગમે તેટલા આગળ વધી જાઓ, પણ તમારી અંદર એ જે નાનું બાળક છે ને એને હંમેશા જીવતું રાખવું જોઈએ, તો જ તમને જીવન જીવવાની એક મજા આવશે. એટલે અત્યારે જેટલા પણ લોકો છે કદાચ એ ટોચ પર બેઠા છે, પણ એ પોતાના જીવનથી ખુશ નથી. એ રોજે રોજ એમની પાસે બધું જ છે, એમની પાસે એમની પાસે પૈસો છે, એમની પાસે ગાડી છે, એમની પાસે ખૂબ સરસ પરિવાર છે, પણ અંદરથી જે સંતોષ થવો જોઈએ એ નથી થતો. એટલે એ બાળક જે પોતાની અંદર રહેલું છે એને જીવંત કેવી રીતે રાખી શકાય?
ઉમાશંકરભાઈએ, કવિ ઉમાશંકર જોશીએ સરસ શબ્દનો ઉપયોગ કર્યો છે બાળકોને માટે. એક વિસ્મય, તમારી આંખમાં વિસ્મય રહેવું જોઈએ, જીવો ત્યાં સુધી રહેવું જોઈએ. વિસ્મય જિજ્ઞાસા કરતા માસૂમ છે. જિજ્ઞાસામાં તો જાણવાની ઈચ્છા છે, તો થોડોક એવો ટોન છે એમાં, પણ વિસ્મય તો બહુ સહજ છે. બાળકને તમે જાણો એટલે, કારણ કે તમે જાણો છો કે આમ કરવાથી નુકસાન થશે, પડાશે, વાગશે, બાળકને એ નથી ખબર, તો એ વસ્તુ એ કરશે. તમારી ચિંતા છે તો તમે એને રોકો છો, પણ એને એ ફર્સ્ટ હેન્ડ એક્સપિરિયન્સ કરવો છે. તો એવું વિસ્મય જીવતું રાખીએ ને આપણે જ્યાં હોઈએ ત્યાં. અને આપણા કાર્યક્ષેત્રમાં કદાચ આપણે જે કંઈ આવા તો અમે કહો છો એટલું બધું આમ સિદ્ધ કરી લીધેલા માણસ હોય તો એને એમ હોય કે પોતાને હવે કંઈ એમાં કંઈ આગળ હવે જોવા જાણવાનું રહેતું નથી. પણ જગત કંઈ એટલું જ નથી ને, તો એટલું બધું તમારી ચેમ્બરની બારી ખોલો તો પછી પાછું બીજું એક દ્રશ્ય છે ને એના વિશે તમે અજાણ્યા છો, તો એ જાણવું એવું પણ તો મન થવું જોઈએ ને. આપણા અબજોપતિઓ જે છે સરસ એ પરિવારોમાં મેં જોયું છે કે એ વિસ્મયનું તત્વ, કશુંક નવું, કશાક નવા તરફ ગતિ એવું. અને ગુજરાતીઓનું તો એ સ્વભાવ પણ રહ્યો છે. એટલે અત્યારે આ જે કઈ સ્ટાર્ટઅપ છે એ વિસ્મયમાંથી જન્મેલા છે કે આપણે આવું કંઈક કરવું જોઈએ. તો આવા મોટા મોટા બિઝનેસ હાઉસ, કોર્પોરેટ હાઉસના જે આપણા શ્રેષ્ઠીઓ છે એ લોકોએ પણ કોઈ એક જ ક્ષેત્ર પૂરતું પોતાનો ઉદ્યોગ ધંધાને સીમિત ન રાખ્યો. અત્યારે એટલા બધા ક્ષેત્રોમાં એવા એ નામો છે કે આપણે એમ થાય કે આમને આટલી બધી ખબર પડતી હશે. એને એટલી બધી બધાની બધી ન ખબર પડતી હોય, પણ એ ખબર જેમને પડે છે એમના સુધી પહોંચવાની એમને ખબર પડે છે. એટલે એ જે વિસ્મયનું તત્વ છે ને કે ઓકે હવે આપણે અત્યારના આવનારા સમયમાં કદાચ દેશમાં આની જરૂર પડશે તો પછી એમાં શું કરી શકાય, પછી એમ કરીને એ તરફ જાય. વિસ્મય જીવંત રહે ને તો જીવવા જેવું લાગે. ને જગત તો છે જ જીવવા જેવું. યુવાનોને તો મારે ખાસ કેવું, નિરાશા નામનું એ તત્વ એ એક ચોક્કસપણે એક ક્ષણ હોય છે અને એ ક્ષણે તમને એવું થાય પણ ખરું, પણ એ ક્ષણ વિતાવી દેવી કોઈ પણ રીતે. પછી તમને થશે પાછળથી કે આ યાર આવી વસ્તુ માટે હું આટલો બધો હતાશ થઈ ગયો કે થઈ ગઈ.
રાઉન્ડ the ટેબલમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
બેક અને હવે કરીશું વાતો ઘણી બધી રસપ્રદ. સર, હવે જ્યારે કવિતાની વાત હોય, પછી એ કંઈક સરસ લખવાની વાત હોય, આ બધાની સાથે અમે કેટલાય સમાચાર એવા વાંચતા હોઈએ છીએ, સતત સામે આવતા હોય, એ પતિને ડ્રમમાં ભરી દેવાની વાત હોય કે પછી સુરતનો જ એક કિસ્સો જ્યાં એક પિતાએ પોતાના બે બાળક સાથે આપઘાત કરી લીધો કારણ કે એની પત્નીના એ શબ્દો, એ અફેરની આખી વાત હતી. તો આ કઈ તરફ જઈ રહ્યા છે? સ્ત્રી જે પરિવારના પાયામાં હોય છે, એટલે આપને એ પૂછવું છે કે આ બધા આવા કિસ્સાઓ વધી રહ્યા છે, આવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે, એક પ્રેમ કેટલો પવિત્ર હોવો જોઈએ?
ચોંકી જવાય એવું છે. પહેલા નહીં જ થતું એવું નહીં, પણ હવે માધ્યમો વધ્યા છે એટલે એવી કોઈ પણ ઘટના હોય તો લોકો સમક્ષ આવી જાય છે, એટલે વધારે આપણે ધ્રુજી જઈએ. મારી વયમાં હોય એમને આવનારા સમયની ચિંતા થાય, એમ થાય કે આ કઈ તરફ જઈ રહ્યા છીએ આપણે. પણ મૂળ છે ને થોડુંક તમને એમ લાગે કે આ જૂનવાણી વિચાર છે, પણ જે વડીલો કહી ગયા હતા ને, થોડુંક ખમી ખાવાની ટેવ કેળવવા જેવી. દુનિયામાં બધી વખતે બધું આપણું ધાર્યું, આપણું ઉછેલું ન થાય, કશું સંપૂર્ણ છે જ નહીં. કવિઓ કવિતામાં પ્રેમની વાતો કરે, ફિલ્મોમાં અમે એવા દંપતીઓ દેખાડીએ તમને, તમને એમ થઈ જાય કે આ કેટલું આમ સભર સભર પ્રસન્ન પ્રસન્ન જીવે છે ને, બધી લાગણીઓ, સંગીત ને ગીત ને. પણ કેમેરા તો તમે જાણો છો, એટલે એ તો જે ફ્રેમ બનાવે, આપણે અહીંયા જે બેઠા છીએ, હવે આની આજુબાજુનું કશું દેખાવાનું નથી.
આમાં તો જેટલું બિનજરૂરી એમને લાગશે એ કાઢી નાખેલી એક ફ્રેમ છે. ફિલ્મો, વાર્તાઓ, કવિતાઓ એવી ફ્રેમ છે કે જેમાં એવું આજુબાજુનું કદાચ કચરો પડ્યો હોય કે કુરૂપતા હોય એ કાઢી નાખે છે. એને કારણે ગેરસમજ ઊભી થાય છે કે આ બધું કેવું આમ. પછી તમને કમ અંદર સરખામણી શું છે, મારા મમ્મી પપ્પા આવી સરસ રીતે રહેતા હતા, પડોશી છે તે તો આમ રહે છે, પણ એ તો તમે બારીમાંથી જે જોયું છે એટલું જ છે. આપણા મમ્મી પપ્પા જેવી રીતે જીવ્યા એમની વચ્ચેના જે કંઈ પ્રશ્નો હશે આપણને નહીં એ ખબર હોય અને એ નથી એ પડવા દેતા. અને પાડીને કરવું છે શું? ઘણા બધા બહુ પ્રામાણિકતાના અતિ ઉત્સાહમાં મા બાપ વિશે ગમે તેમ આત્મકથાઓમાં લખે છે, જે કારણ કે તમે ત્યાં હતા નહીં તો એ પ્રસંગ વિશે તમે તો ધારણા કરીને જ ગમે તેમ અભિપ્રાય આપો છો. એ એ દ્વારા તમારા પપ્પા મમ્મીને ફાયદો નથી અને તમારે ચમકવું છે. તો આ આ બધાથી આઘા રહીને આ બે મહત્વના શબ્દો છે, પ્રેમ અને સમજણ, લવ એન્ડ અન્ડરસ્ટેન્ડિંગ. હા, love is understanding, understanding is love. હવે જો તમે આ સમજણને એટલી વિકસાવો કે જ્યારે બે જણા સાથે રહેવાનું નક્કી કરો છો ત્યારે એમાં કોઈ એક જ નું બધી સમજણ પ્રમાણેનું, ઈચ્છા પ્રમાણેનું ના હોય, અને એ એવો એવી અંદર સમજણ જાગે એનું નામ જ પ્રેમ. તમને ખબર પડે કે ઓકે, તમારા સિવાયની કોઈ એક વ્યક્તિ છે ને જેના વિશે પણ તમારે આ રીતે વિચારવું જોઈએ. તો અને બધું આવું કઈ શીખવાડ્યા વગર બધા લોકો આમ જીવતા જ હતા.
હમ
દાદા દાદી આ જ રીતે રહેતા હતા, પપ્પા મમ્મી આમ જ રહ્યા. તમે પણ બહુ મેજર બીજો ચેન્જ ના કરો તો આમ જ જીવતા હોઈએ છીએ આપણે. કઈ બધો વખત આપણે હા ન ગમ્યું ત્યારે બોલી નાખે કોઈ, પણ આવા જે ભયંકર ઘટનાઓ બને છે એ પ્રેમ તો નથી જ, સમજણ પણ નથી. કોઈ એવી એવા પ્રસંગો આપણે સાંભળીએ ત્યારે એમ થાય કે આના દ્વારા એમને જે મેળવવું હતું એ મળશે હવે? આમ કોઈ પણ કરો કામ તો એનું પરિણામ જોઈએ, અને પરિણામ તમારે જોઈતું હતું એવું લાવવા માટે તમે આ કામ કર્યું, તો એ કામ થયા પછી હવે જે કંઈ છે એમાં તમારી અપેક્ષા પ્રકારનું જીવી શકાશે એ તો પ્રશ્ન છે. એટલે એનાથી એવી બધી વાતોમાં બહુ ન આવવું, વધારે પડતી અપેક્ષાઓ પણ નહીં. એ અપેક્ષાઓ સિનેમાઓ જગવે કે ગીતો દ્વારા એમ થાય ને, હમણાં કોઈ એક ફિલ્મ વિશે એટલું બધું ચાલ્યું, એ લોકો રડવા પણ માંડે છે ને ધ્રુસકે ચડી ગયા, પછી એક આખી પેઢી એની ટીકા કરે છે કે આ તો, પણ દરેક પેઢી પાસે પોતાની આવી એક રોમેન્ટિક કૃતિ હોય જ, એવા પાત્રો હોય જ. અમારા સમયમાં પણ બોબી ફિલ્મ આવી તો એને માટેની ભાવુકતા એવી જ હતી.
તો એવું કઈ નથી કે અત્યારના છોકરાઓને જ પ્રેમ વિશે આવું ગાંડપણ છે, અમારી પેઢીને નહોતું. એની પહેલા જયારે પ્યાર કિયા તો ડરના ક્યા, પ્યાર કિયા કોઈ ચોરી નહીં કી, છુપ છુપ આહે ભરના ક્યા, એક સ્ટેટમેન્ટ હતું નેશન વાઇડ કે જ્યારે દેશ આઝાદ થયેલો ને ત્યાં સુધી લાગણીઓને દબાવીને રાખવાને જ સંયમ અને સંયમને જ ગૌરવ માનતા હતા. એ પ્રજાને પહેલી વાર આવું એક પોએટિક સ્ટેટમેન્ટ મળ્યું, પ્યાર કિયા તો ડરના ક્યા, અને આખી પ્રજા મિજાજમાં આવી ગઈ. તો દરેક સમયને આવું હોય એટલે એને એને આનંદવાનું. અને તમે એ પેઢીને મૂર્ખ ગણો તો એ પેઢીને તો તમારી પડી નથી, તો એના કરતા એને રડતા જોઈને તમે બી આંખનો ખૂણો ભીનો કરો ને તો શું ખોટું છે?
અને પ્રેમની વાત કરી, પણ પ્રેમના દુશ્મનો કોણ છે જે આપણને દેખાતા નથી પણ એ છે, જેના કારણે આજના સમયમાં આ બધું થઈ રહ્યું છે? પ્રેમના દુશ્મનો આપણને કોણ લાગે છે?
આપણને તો જે ઇમિડિયેટ વાંધો વિરોધ કરે છે એ લાગે છે, એમાં તો પોતાના મમ્મી પપ્પા લાગે. પરણેલા હોય ને કોકના પ્રેમમાં પડ્યા હોય તો પોતાનો પતિ કે પોતાની પત્ની માં તમને વાંધો, પોતાના સંતાન માટે એમ થઈ જાય કે આ બધા મને આડા આવે છે. હવે આ કોઈ આડા થોડા આવે છે, એક વ્યવસ્થા છે લગ્ન નામની. આમ લગ્નને વ્યવસ્થા કહીએ છીએ ને એટલે જ પ્રશ્નો ઉભા થાય છે. લગ્ન છે ને એ અવસ્થા છે, it's a mental state. તમને એમ લાગવું જોઈએ કે તમે પરણવા માંગો છો ત્યારે પરણાય. હવે પરણવું જોઈએ એમ કરીને જે વ્યવસ્થાના ભાગરૂપે પરણો ને પછી ડિસ્ટર્બન્સ આવે, કારણ કે તમારો તો પૂર્ણ સ્વીકાર તો હતો નહીં એ વાતનો. પછી ધાર્યું તું કે આવું આવું હશે લગ્નમાં, પછી એવું બધું રોજે રોજ ના જ હોય, રોજ તો કઈ ગીત ના જ ગવાય. ગમે એવી વિશ્વસુંદરી સાથે લગ્ન કર્યા હોય તો એ સવારના તમે બંને જણા ઊંઘમાંથી ઉઠો ત્યારે એકબીજાને ગમવા જ લાગો એવું દરરોજ તો ન બને. એટલે એ તમારે સ્વીકારવું જોઈએ કે વાસ્તવિકતા આ છે. એટલે પ્રેમને દુશ્મન એ પ્રેમ વિશેની આવી ભ્રામક માન્યતાઓ છે, કોઈ આડું નથી આવતું. તમને ખબર હોવી જોઈએ કે આમ જ હોય ને આમ જ જીવાય. અને એમાંથી એટલે આમ કદાચ કોઈને એવું લાગે કે અનૈતિક છે, પણ દાખલા તરીકે તમે કોઈને ચાહ્યા કરો અને બસ ચાહ્યા કરો. પ્રેમ હતો, પ્રેમને હતો ક્રિયાપદ જ નથી, પ્રેમ છે. તમે જે વાત કરો છો એ તો એની સાથે હું છું કે નહીં, એટલે કે એ મારા છે કે નહીં, એટલે કે આ તો માલિકી વાળી વાત થઈ. તો જો માલિકીનો મહિમા હોય તો પ્રેમ તો બીજા દરવાજેથી પહેલો નીકળી જાય, કારણ કે પ્રેમ તો સ્વતંત્રતાનો આગ્રહી છે. તમે કોઈના માલિક થાવ એટલે પ્રેમના બે જ દુશ્મન છે, પોઝિશન અને પોઝિશન. એનાથી એ વચ્ચે આવે એટલે એ પ્રેમના પાકા દુશ્મન છે. એના કરતા કોઈને ચાહીએ એટલે ચાહ્યા કરવાનું, પછી પેલું ફૂદડી કરીને શરતો લાગુ ના કરાય કે તમે મારા તો, અને મારા એટલે એમાં પછી બીજી પેટા કલમ એટલે કે કોઈના નહીં. એવું એવું પ્રેમ આવ્યું ના.
ઓકે સર, હવે પતિ પત્નીની વાત આપે મંચ પરથી કહી હતી, થોડા હળવા અંદાજમાં આપ અમારા દર્શક મિત્રોને પણ એ જણાવી દો કે કેવી પત્ની હોવી જોઈએ કે એનો પતિનો ચહેરો હંમેશા હસતો જ રહે?
ના, એવી તો ન હોય. મને ઘણા આ તારે આ પદ્મશ્રી પછી તમે ન પૂછ્યું સારું કર્યું, ઘણા પૂછે છે એમ શું ફેર પડ્યો? મેં કહ્યું મારી શ્રી છે જે ઘેર, એને એવો કોઈ ફેર નથી પડ્યો. હું નાઈને બહાર નીકળીને ભીનો ટુવાલ પલંગ પર મૂકું છું ને તો એ અત્યારે પણ ચીડાઈને એમ જ કે છે કે બહાર સૂકવી દો.
હમ હમ.
કોઈ કઈ ફેર બહુ લાંબો પડતો નથી. એનો અર્થ એવો કે કોઈને કોઈને માટે પ્રેમ નથી એવું નથી, પણ જે વ્યવસ્થા છે આ એમાં તમે છો. હવે એમાં અને પોતાના માણસો શું કામ બદલાય અને પોતાનાને માટે શું કામ બદલાય? એટલે પત્ની એવી કે જેને જોઈને ચહેરા ઉપર મને કાયમ પ્રસન્નતા છલકે, તો મને જોઈને એના ચહેરા પર પણ કાયમ છલકે, એટલી બધી એક ધારી સાતત્યપૂર્ણ પ્રસન્નતાઓ સંબંધોમાં નથી શક્ય. અને રોજ ગળ્યું ખાઈને મોં ભાંગી જાય એના કરતા આ સારું, થોડું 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 વખત છણકો કરે, થોડું ઘણી વખત આપણને એમ થાય કે રોજ પેલી રસોડામાં આપણે બાર ઇંચ કે ઝૂલતા ઝૂલતા કોફી પીએ અને અંદર તપેલી પડે એનો અવાજ આવે. હવે હવે એક દિવસ ન આવે ને ત્યારે તમને ખબર પડે કે કેમ ન આવ્યો. એટલે તો આવવો જ જોઈએ, કારણ કે હવે તમે હેવાયા થઈ ગયા. એટલે એકબીજાના હેવાયા થઈ જઈએ ને એટલે પૂર્ણ સ્વીકાર થઈ જાય. પૂર્ણ સ્વીકાર આવવા માંડે ને પછી આવું બધું બહુ નથી રહેતું. એમાં ચીડાય ખરા, બોલે ખરા, બાજતા બોલતા સારા.
એટલે થોડા મીઠા ઝઘડા આમ સારા કહેવાય.
અરે ઝઘડો બેટા કડવો હોય તોય શું વાંધો છે, થોડાક કડો કડવાશથી પણ કે, કારણ કે વાંધો જ પડ્યો હોય તો વાંધો પડે તો બોલે તો ખરા. એક્સપ્રેશન મળવું જોઈએ. સંવાદ છે ને એ એ રીતે બહુ મહત્વનો મંત્ર છે. તમે તો આપણે બધા કોમ્યુનિકેશનના માણસો છીએ, બધા જ સંઘર્ષોના મૂળમાં સંવાદનો અભાવ છે. તમે વ્યક્ત થાવ, ખાલી વ્યક્ત થવાની શૈલીમાં કેટલાક પ્રશ્નો થાય છે. જો તમને એ પણ આવડી જાય, તમારા મનની વાત વ્યવસ્થિત રીતે કહેતા, તો બહુ પછી કોઈ સંઘર્ષ ન રહે. સંઘર્ષ ન રહે તો જીવન મજાનું થાય. પણ કઈ રોજ સવારના છાપું ખોલીને નરેન્દ્રભાઈ શું કરવું જોઈએ ને ટ્રમ્પ સાહેબની શું ભૂલ છે એવી ચર્ચા બે જણા બધા વખત ન કરે. બધાને બીજા પ્રશ્નો હોય ઘરના પોતાના. હવે માણસો એમ જ માને કે બધા મેજર ઇશ્યુઝ પર જ વાત ઘરમાં થતી હોય, એવું તો મોટા મોટા નેતાઓ પણ ઘરમાં રોજ ન કરે. જિંદગીને બહુ આમ ખુલ્લી કરીને આમ આનંદથી વાસ્તવિકતાના ધરાતલ પર જોવી જોઈએ, ઇલ્યુઝન્સ ને રંગો ભરી ભરીને જોવાને બદલે.
ખૂબ સાચી વાત છે અને એટલા જ માટે આમ ઘણું બધું શીખવાનું છે. આપે જે રીતે ઘણી બધી વાતો કરી એનાથી જીવન કેવું હોવું જોઈએ અને આપણે કેવી રીતે એને જીવી શકીએ, એ દરેક પાસા આજે અમે પોતે પણ સમજ્યા છે. એટલે અમે પણ એ એ તમામ બાબતો છે અમલમાં મૂકીશું આજથી કે ના, અમે જે રીતે પહેલા જીવતા હતા એમાં અમને શું ફરક લાગ્યો આજથી. અને એ ખૂબ સારી બાબતો આજે એ તમામ યુવાનો માટે પણ આપે જણાવી છે. એટલે ખૂબ સુંદર આ સંવાદ રહ્યો અને લોકો પણ હવે સમજ્યા હશે કે ખરેખર એ સારા અને ખોટાની પરખ અને એની સાથે સાથે જીવન ખરેખર આપણે કેવી રીતે જીવીએ એ દરેક બાબતો લોકોને ખ્યાલ આવે છે. ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તો રાઉન્ડ the ટેબલમાં આજે તુષારભાઈ શુક્લા જે આપણી સાથે જોડાયા અને એ જીવનના એ દરેક પાસાઓ વિશે એમણે વાત કરી છે, પછી એ પ્રેમ હોય, પછી એ સંવાદ હોય કે પછી એ સંસ્કાર હોય. અને તમામ યુવાનો માટે આમ તો એ એક કુલ કવિ તરીકે આમ એ ઓળખાય છે અને એમની પાસેથી આપણે આજે ઘણું બધું શીખ્યા છે. એ અપેક્ષા સાથે કે આજથી જે તમામ બાબતો અમલમાં લાવીશું અને જીવનમાં કંઈ નહીં તો ખુશ રહેતા શીખીશું. એ સાથે રાઉન્ડ the ટેબલમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.